ખબર છે, ન કહેવાય નહીં ખબર હોય. હવામાનના ત્રિશુલની માલમાં ભગવતી મેલડી બેઠી છે બાબા. અને દુનિયાની માલિકા, દુનિયાની માલિકા, એ સાહેબ, આ ભગવું રહ્યું ને એ અમારા ભગવે આવેલી મેલડી છે હો. પછી અમારું ભાણું કયો કે અમારી જીવાય કયો, પણ અમારી એક ની એક આ મેલડી છે બાપ. હે અને જદી જો કે આ અમારે સાગર ભુવા, આ બધા બહુ અમને દિલથી એક અમારો નજીકથી નાતો છે ભાઈ. અને આજ હાકળિયા પરિવારની મારી પાસે પ્રોગ્રામ કરવાનું આવવાનું થયું અને એમાં અમારા ભગવા ભેખની મેલડી આવે બાપ. હે એ દુનિયાની મારી પાસે મેલડીના સાહેબ પડકાનો કોઈ પાર નથી અને જગતમાં મેલડી કરે ને એવું કોઈ ન કરે હો. અને દુનિયામાં મેલડી આપે ને એવું જગતમાં કોઈ ન આપે, પણ એનું બની જવું પડે હો. અને તેથી બે કડીની મારી પાસે મારા ભગવા ભેખનું ધર્મ, મારી હવામાનના તીર્થુના આજ ધણી મારી મેલડી આવી છે. તેથી હું કહેતા હોય, હેજી મારા સામડાની સીવડાવો મેલડી તારી મોજડી, હન તોય માતાજી આ તારું લૂણ નો રે સુખવાય રે મારી મેલડી મારી. હેજી મારા સામડાની સીવડાવો મેલડી તારી મોજડી. આ દુનિયાની માલમાં મારા ભગવા ભેખનો દીકરો એકલો રહેતો હોય અને કોઈ તો મારા ભગવા ભેખના આંગળી સીધે અને દુનિયાની માલમાં મારી હવા મનના તીર્થુલે બેઠેલી મેલડી કે તો ભલામણા પી નો દઉં ને તો દુનિયાની માલમાં મારા ગરીબ રાખના ઝૂંપડા, હે મારો લોધારાનો આધાર મેલડી નો હોય બા, મેલડી નો હોય બા. તારો ભગવો આ જડો મારી ભગાવા ભેખજી નમવા નહીં.
ઓશિયાળું યાઉડું મારી હવામણના તીર્થુલે બેઠેલી મારી મેલડીને પગવા દઉં નહીં. પણ દુનિયાની માલિકા કોઈ દુનિયાની માલિકા મારી આ ભગવા ભેખની મેલડી તો આંગળી છે. અને ભલામણા દાદા એ હો હો વરાના હગડ નો ગોતી દેવ ને તો તો મને હવામાનના તીર્થોને બેઠલી પણ મેલડીને ઓળખે કોણ બા? આ સાગર ભવાની મોજ હવા. કોઈ મને ઓશિયાળો ટકોરો કરે, મને મેલડીને કરે કરે કરે. જોજે જોજે એ તારા મુકલાના દાદા બાવડા મરી હડકાયા મરી મેલડી મેકી સરે. મિત્રો, આ તમારા રાવણ દિવસે મુકેશભાઈ, એનું મારી જગદંબાઈ બાવડું એવું પકડ્યું છે બાપે. દાદા મને મોકલા, દાદા મને મોકલા. કદાચ આ ધરતી નહીં, એ વિદેહની વાટે વિયો તો મારી મેલડીનું નામ લઈને અને મારો પાટ માંડ અને દુનિયાની માલપા તો ગોતથી પાછી પડું ને એ તો તો તારી જગ્યાની માલપા મારા સુપરના સુખ જાણવા મારી મેલડી કે વાજે આવ્યો. જોજે જોજે એ મને ઓશિયાળું યા હુડું મન મેલડી ને ગમે નહીં. ઓશિયાળું મારી ભૂરી આવડડી મને વાજ નહીં. ક્યાં ગઈ મારી દશાલી નાગને તન મેલડી બોલાવો. મળી દીવું કે તન ડેંગુ સડા મારી મેલડી સડા.
જોજે જોજે મારી પ્રભાતના પોરમાં મારી બોલી બીજું મારી ભગવા ભેખની દેવી કે બીજું બોલો નહીં. મેં કીધું ને, અમારું રાગનું વતન છે હો. લઈ લો હાકળ. એ અમારી માલ, અમારી મૂડી, અમારી મિલકત ગણો તો આની આ છે બાપ હે. પણ આજ હાકળિયા પરિવારના આંગણે બેઠા છે. માતાજીનો નવો વટ થઈ ગયો છે હવે તો ભાઈ હો. અને માતાજી આજ વટની માલમાં બેઠા છે મારો બાપલ્યો. મિત્રો, જો કે 2 મહિનાથી આમના હું સતત કાર્યક્રમ ડાકડમના પ્રોગ્રામમાં છું, પણ મેં મારી માટે ક્યારેય દુનિયામાં ક્યાંય નથી માંગ્યું. પણ તમારા ભગવા ભેખ રાવળ જોગી આજ એનો તમારો રાવળ જોગી છે ને બા, એના ભાણાની માલિપા આટલા બધા હાકળિયા પરિવાર બેઠા છો, તેડાવાલા મહેમાનો બેઠા છો, સગાવાલા બેઠા છો, મારા ગામજનો બેઠા છો, તો ખાલી 11 ગોળ જોતો છે મારે. આ તમારા ભગવા ભેખના ભાણાની માલિપા હું તમારા રાવળદેવની જાહેર માટે માગું છું, કારણ કે જો એના નામ માથે વાપરો અને દુનિયાની મારી પાસે આવડે સાવણ કે જો એના મારા આમ જો એનો હિસાબ જવા દઉં ને તો દુનિયામાં હું તમારી માં ન કહેવાય બાપો. પણ જેને આપ્યું હોય મારા વાળા ઊભો થઈ જાવ, 100 200 500 જે મોજ હોય, ફૂલની તો ફૂલની પાકડી. આ તમારા ભગવા ભેખના ભાણાની માટે મારો સ્ટાફ કોઈ એક રૂપિયો નહીં લઈ જાય એમાંથી. આના આના જાહેર માટે હો. અને દુનિયાની મારી પાસે એના નામ માથે વાપરો. અહીંયા 101 રૂપિયા આપી અને ભગવા ભેખ રાવળ જોગીના ભાણાની આપણે મારે કહેવાનું ન હોય, આ તો સમજણું ડાયરો છે, સમજણું પાછું ગામ છે હો. ભુવા બરોબર છે ને? કારણ કે આ કહું તો મારી ભૂમિકા છે. અહીંયા 200 રૂપિયા આપી અને ભગવા ભેખ રાવળ જોગી, આમાં કહેવાનું ફટાફટ ઊભો થઈ જાય મારા વાળા. જેને મારી મેલડી આપ્યું હોય, મારી સાઉન્ડ આપ્યું હોય અને મારા સુખનાથ દાદા આપ્યું હોય, વાહ વાહ, મારો સુખનો સુખનાથ. હા, ફટોફટ માના નામમાં થો. અને એ પાછું અમારા નથી લઈ જવાનું, કારણ કે મારા આમ તો અમારા ભાણીય છે હો. આ અહીંયા બીજા પણ 100 રૂપિયા આપીને મારા ભગવા ભેખના ભાણાની મારી બાપ સાગર ભુવા, વાહ વાહ, એમના તરફથી 100 રૂપિયા આપીને આજ મારી મેલડીને વધાવો બાબો. અમારા સુરા ભુવા એ પણ 101 રૂપિયા આપીને ભગવા ભેખના ભાણાની માલિક આપે. બીજા અહીંયા 101 રૂપિયા આપી અને ભગવા ભેખની ઝારના ભગવા ભેખના ભાણાની માલિક આપે છે બાબો. બીજા પણ 100 રૂપિયા આપીને ભગવા ભેખના ભાણાની માલિક આપે છે. એમ મારી જોગમાયા જાજુ આપે. વિનુભાઈ જીણાભાઈ એમના તરફથી અહીંયા 201 રૂપિયા આપી અને ભગવા ભેખ રાવળ જોગીની ઝાર માટે આપે છે બાબુ. મારી જોગમાયા જાજી ભરતી આપે. અને આજ તો હું અહીંયા આશીર્વાદ દેતો જઉં છું કે અમારા ભગવા ભેખની દેવી તમને જાજુ આવશે બાબો. બીજા પણ અહીંયા 100 રૂપિયા આપી અને માનવ વધાવન મારા ભગવા ભેખના ભાણાની મારી બાપ છે બાબો. એ મારી જોગમાયા જાજુ આપે. અને તેની શું કહેતા હોય, એ મારું ભગવા ભેખનું ધર્મ આવ્યું છે બાબે. એ જ્યાં મજા આવે મારા વાળા દેતા થજો ભાવ છો. વાહ વાહ. અહીંયા 100 રૂપિયા ભગવા ભેખની ઝાર માટે આવે છે અને મેલડી મને રાજી કરવા છે. અહીંયા ભાવથી રમાડવા મારા વાળા. જે કોઈ બાકી હોય તો દેતા થજો. હવે થઈ જાય થોડી વાર માટે બે હાથ ઊંચા ભાવથી તાળીનો દાગો. એ મારી મેલડી માના રાજમાં હવે લીલા લેર છે. હવે લીલા લેર મારે, હવે લીલા લેર હાલો. મારી મેલડી માના રાજમાં આજ લીલા લેર છે. આ મારું ભગવાન ભેખનું ધરમ. એ મારી મેલડી બોલો કે જે મને ભજી લે અને મારા હોય ને ઈ ગાંડા થયો અને મેલડી વાળું અમથું નથી થવાતું. એ દુનિયામાં એને ભજવી પડે હો. પહેલા તો તમારું પ્રમાણ લેવાળા અને પછી મેલડી બોલે હો. અને પછી મેલડી આવે એ મધરી રાતે તો જગાડી ન આપે તો તો અમારા ભગવા ભેખનું ધર્મ નો, પણ માતાજી થઈ જાય ઊંચા એ તાળી દાગ આપી દો. એ મને મધરા સપના આવે, મઠે મન કોણ લઈ જા. એ મને મધરા સપના આવે, મઢે મન કોણ લઈ જાય? મિત્રો, આજ ભગવા ભેખનો દીકરો તમારા આંગણે રમે. હવે ખાલી પાંચ બોલ જોતો છો, જે તમારી મોજ હોય પાંચ બોલ આપો. અને દુનિયાની મારી પાસે મારી ભગવા ભેખની મેલડી જાજુ નું આપે તો દુનિયામાં એ હવામાનના તીરસુલે બેઠી નો કહેવાય હો. ખાલી પાંચ બોલ જોતો છે, માના નામમાં થો, મારી મેલડીના વિશ્વાસ, મેલડીના ભરોસામાં થઈ જાય મારા બાબલીઓ. અને દુનિયાની માલિપા એ મારી મેલડી પાસે કોઈ જો ગરીબીની વાતો કરે અને જો મારી મેલડી કે જો પલની મારી પાસે એનું વિઘનનું હેરી લઉં ને તો કળિયુગની મારી પાસે હું કાળી નાગણી મેલડી નો કહેવાય બાપો. પણ ખાલી પાંચ બોલ માના નામમાંથી, માના વિશ્વાસમાંથી મારા બાપલ્યો. એ મારી મેલડી આપ્યું હોય તો અહીંયા 100 રૂપિયા આપીને મારી મેલડી કરતા હોય ખાલી ચાર યાર. હા, એ બીજા પણ 100 રૂપિયા આપીને મારી ભગવતી, મારી ભગવા ઝંડાની મેલડી બધા મારી મેલડી દાદો આપે બાપો. અને દુનિયાની માલિપા સાહેબ, આવું કાર્ય હોય જેને ઘણું વાપરવું હોય પણ ગીસાની માલિપા ન હોય તો શું કરે? હે, પછી મારી મેલડી દેવા બે હે ને, અને દુનિયાની માલિપા પછી તાગવા વાળાને ભલે તાગી લે. હે, જગતની માલિપા વાલા વેરી બને હો. આપણા હગા હોય ને ઈ એક શેરી મૂકી દો. અને મારી મેલડી કે દાદા બેટા, એ હવે રંગમાંથી રાધા નો બનાવું ને અને દુશ્મનની આંખની મારી પાસે ઝેર રેડતી પાછી પડું ને તો દુનિયાની મારી પાસે હું મેલડી નો કહેવાય હો. પણ રાતના 12 વાગી જાય અને મારી મેલડી મધરા સપનાની મારી પાસે જગાડે હો. અને તેની મારી માતાજી મેલડી હો કે એ મને ભૂતાની ડરથી જગાડે રે, મઢે મન કોણ લઈ જાય? એ મને મોડી રાતે સપના મઢે મન કોણ લઈ જાય?
શેરી કરીને મારી પાસે માતાજીને રાજી કરતા હોય. હાવ શેરી કરી લેવી છો, મારી મેલડી રમે છે. પણ ઓલા ત્રણ બોલ બાકી રહ્યા છો. આ સુખના પાદરમાં બેઠો છું, મારા ઓલા પાસા ન પડાવો. પણ મેં કીધું ને કે માએ આપ્યું હોય ને તો આ સુધી ધક્કો ખાઈયો, અને આ સુધી તમે ધક્કો ખાશો અને દુનિયાની માલિપા દાદા, એ દુનિયાની માલિપા મારી મેલડી કહેતો એને ત્રણ ગણું આપો ને તો હું ઉગતા પોરના આજ ધર્મ હું આજ હવામાનના તીરસોલે બેઠેલી મેલડી બની જાઓ. પણ આપી દેજે મારા વાલા. તેથી હું કહેતા હોય, તું જ કોરટ મારો, એ તું તો કાયદો મારો. આમાં જેટલા મેલડી વાળા છો એને હું કાયમ માટે કહું છું, ટેજમાં તમે કાયદેસર કોલર હાથ નાખીને કહેવાનું કે આ એમ તો મેલડી વાળા, અમે તો મારી મેલડીનો પાવર છે બાપ. હે, અને તેથી શું કહેતા હોય, પણ એના બની જાવ તો, નકર નહીં. વાહ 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 વાહ. અહીંયા બીજા પણ 100 રૂપિયા આપીને મારા ભગવા ભેખના ભાણાની માલિક આવે. એ હાય મેલડી વાળા છીએ માતા મેલડી વાળી વાળા. એ મેલડીના લાડ લડાવે ને એ દુનિયામાં ક્યાંય પાસા ન પડે. મેં તને લાડ એવા લડાયા મારી મેલડી રે માં.
વાહ વાહ, ભલાયું. બીજા પણ 100 રૂપિયા આપીને મારા ભગવા ભાઈ રાવણ જોગીના ભાણાની મારી મારી જોગમાં જાદુ આપે બાપ. આયા બીજા પણ 100 રૂપિયા આપીને મારી ભગવા ભેખની મેલડી વધાવે. બોલીએ મેલડી માતની જય.